સુરતમાં ટ્રાફિક પોલીસની પ્રશંસનીય કામગીરી. નો પાર્કિંગમાં પાર્ક કરેલી પોલીસના ટુ વ્હીલરને પણ ટોઈંગ કરવામાં આવ્યું. ઇન્ડોર સ્ટેડિયમ નજીક અનેક વાહનો નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરવામાં આવ્યા હતા, જેને લઈને ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી. આ સાથે જ પોલીસનું ટુ વ્હીલર પણ નો પાર્કિંગમાં પાર્ક હતું, ત્યારે પોલીસના ટુ વ્હીલરને પણ ટોઈંગ કરવામાં આવ્યું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે જો પોલીસ નો પાર્કિંગમાં વાહનો પાર્ક કરે તો સામાન્ય વાહન ચાલકો પાસે શું આશા રાખીએ? પરંતુ ટ્રાફિક પોલીસે વાહન ટોઈંગ ટો કરી નિયમ સૌ માટે એકસરખા હોવાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું. સુરતમાં ટ્રાફિક પોલીસની પ્રશંસનીય કામગીરી. નો પાર્કિંગમાં પાર્ક કરેલી પોલીસના ટુ વ્હીલરને પણ ટોઈંગ કરવામાં આવ્યું. ઇન્ડોર સ્ટેડિયમ નજીક અનેક વાહનો નો પાર્કિંગ ઝોનમાં પાર્ક કરવામાં આવ્યા હતા, જેને લઈને ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી. આ સાથે જ પોલીસનું ટુ વ્હીલર પણ નો પાર્કિંગમાં પાર્ક હતું, ત્યારે પોલીસના ટુ વ્હીલરને પણ ટોઈંગ કરવામાં આવ્યું. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે જો પોલીસ નો પાર્કિંગમાં વાહનો પાર્ક કરે તો સામાન્ય વાહન ચાલકો પાસે શું આશા રાખીએ? પરંતુ ટ્રાફિક પોલીસે વાહન ટોઈંગ ટો કરી નિયમ સૌ માટે એકસરખા હોવાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું.